સૌથી વધારે અવાજ આનું આવે છે. નમસ્કાર ખેડૂત મિત્રો, તમે વરસાદનું પાણી ભરાયેલું તો જોયું હશે. તો આજે મારા ખેતરની અંદર બાર કલાકથી ભારે વરસાદ ચાલુ છે, તો ઘૂંટણ સમૂહ પાણી ભરાયું છે, પણ એ પાણી ક્યાં જાય છે એનું તમને લાઈવ ડેમો બતાવું. અત્યારે જો મારું ખેતર છે અને ખેતરની અંદર અત્યારે જે જમીન છે એની અંદર લાઈવ પાણી પરપોટા સાથે અત્યારે જઈ રહ્યું છે. તો ચાલો આપણે અત્યારે જોઈ લઈએ. જો આ છે જમીનની અંદર પાણી જાય છે, અવાજ પણ એનો તમને સંભળાતો હશે, જોઈ લો. એક એવું નથી એક જ જગ્યાએ, ઘણી બધી જગ્યાએ, અમુક જગ્યાએ જો સ્પીડમાં બહુ જાય છે. અહીંયા જો તમે, આ જમીનમાંથી પાણી આવતું નથી પણ જમીનની અંદર પાણી જાય છે. તો એનો અવાજ પણ તમને સંભળાતો હશે, અવાજ તમે સાંભળી શકો છો. જોઈ લો, સૌથી વધારે અવાજ આનું આવે છે. તો આ છે અહીંયાની લાઈવ જમીનની અંદર પાણી લાઈવ ઉતરતું તમને અહીંયા હું બતાવી રહ્યો છું, બરાબર. જો એક જગ્યાની ઘણી બધી જગ્યાએ જો અહીંયા પણ જાય છે. મગની અંદર આપણે જઈએ તો જો આ છે આપણા મગ, તમારે પણ ખાવા હોય તો આવી જવું. પ્યોર ઓર્ગેનિક છે, અંદર રાસાયણિક ખાતર એડ કરવામાં આવ્યું નથી. કોઈને જોઈતા હોય તો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો, સારા એવા ભાવથી મળી જશે. જો લાઈવ આ પાણી જમીનની અંદર ઉતરી રહ્યું છે, એના માટે અહીંયા પરપોટા થઈ રહ્યા છે, બરાબર. અહીંયા બહુ ડર લાગે છે થોડો, પણ તો પણ તમને અહીંયા બતાવવા આગળ જઈને જો અહીંયા આ મગની અંદર પણ જઈ રહ્યું છે, બરાબર. જાણે દેડકા બોલતા હોય એ ટાઈપનો એકદમ જોરદાર અવાજ ચાલુ થયો, એટલે મને એવું લાગ્યું કે શું હશે. પછી આપણને ખબર પડી કે આ તો પાણી જમીનની અંદર જઈ રહ્યું છે. અહીંયા જુઓ, અને આપણે આ પ્રકારના જો આ આપણું નુકસાન, મેં આગળના વિડીયોમાં કહ્યું હતું કે આપણા કાળંગા જે છે એ બધા જ તરતા થઈ ગયા છે અત્યારે પાણીમાં. જોઈ લો, આ પણ અહીંયા, આ પણ જો પાણીમાં તરતા થઈ ગયા છે. બાજરીમાં તો આનાથી પણ વધારે છે, બાજરીની અંદર આપણે સારું એવું ઉત્પાદન મળશે, પણ અત્યારે પાણીમાં બધું તરતું થઈ ગયું છે. તો ખેડૂત મિત્રો, આ છે મગની ફળી. તો કેવું લાગ્યું તમને પાણી જમીનમાં જતું ગમ્યું ને? ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો. આવા જ વીડિયો સાથે ફરી મળીશું નેક્સ્ટ ડે. ચલો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો, બાય બાય.